દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. દરેક મુખ્ય ટ્રાફિક જંકશન ઉપર રિક્ષાઓને કારણે ઊભી થતી ટ્રાફિક જામની સમસ્યાને ઉકેલવા પોલીસ કમિશનરે મહત્વનો નિર્ણય લીધો છે. ટ્રાફિક પોલીસ સર્વે બાદ હવે આખા આખા શહેરમાં 315 રિક્ષા પાર્કિંગ સ્ટેન્ડ નક્કી કરાયા છે. આ અંગે કમિશનરે એક જાહેરનામું પ્રસિદ્ધ કરીને વાંધા સૂચનો પણ મંગાવ્યા છે. હાલ ટ્રાફિકની સમસ્યા વિકટ બની રહી છે, ત્યારે શહેરના વિસ્તાર સતત વધી રહ્યો છે, વસ્તી પણ વધી રહી છે. સિટી બસ અને બીઆરટીએસ જેવી આધુનિક જન પરિવહન સેવાઓ ઉપલબ્ધ છે, તેમ છતાં સુરતના નાગરિકો મોટા પાયે રિક્ષાનો જ ઉપયોગ કરતા હોય છે. ખાસ કરી જ્યાં પાર્કિંગ સ્ટેન્ડની સુવિધા ન હોય ત્યાં ટ્રાફિકમાં વધુ અવ્યવસ્થા પણ સર્જાય છે. રિક્ષાઓ મુસાફરોને બેસાડવા ઉતારવા માટે ચોરાહો કે પછી માર્ગ વચ્ચે જ ઊભા રહી જાય છે. આને કારણે ટ્રાફિક વધતો હોય છે. સમગ્ર શહેરમાં સોંપાયેલા વિસ્તારોને આધારે રિક્ષા પાર્કિંગ સ્ટેન્ડ માટે યોગ્ય સ્થળો નક્કી કરવાની તાકીદ કરાઈ છે. ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું કે આ તમામ 315 પોઈન્ટ સાથે રિક્ષા પાર્કિંગ માટેની વ્યાપક વ્યવસ્થા કરાશે. દરેક સ્થાન પર કેટલાક રિક્ષા પાર્ક કરી શકાય તેની ક્ષમતા પણ સર્વેમાં નોંધણી કરાશે.
સુરતના જો ટ્રાન્સપોર્ટેશન માધ્યમ તરીકે આપણે જોઈએ તો બહુ જ મહત્ત્વનું ટ્રાન્સપોર્ટેશન મીડિયમ એ રિક્ષા ફક્ત સુરતમાં નહીં, દરેક સિટીમાં મોટાભાગે આપણને જોવા મળે છે. હવે ટ્રાન્સપોર્ટેશન માધ્યમ જે રિક્ષા છે એને ડિસિપ્લિનમાં લાવવા માટે ખૂબ જરૂરિયાત છે અને એવું અમે સુરત શહેરની અલગ અલગ ટ્રાફિક શાખાની ટીમ દ્વારા જ્યાં રિક્ષા સ્ટેન્ડ આપી શકાય એવા છે, જ્યાં લોકોને પણ લાંબા અંતર સુધી ચાલીને જવું ન પડે તેવી વર્ષોથી જે જગ્યાએ રિક્ષાઓ ઊભી રહે છે અને જંકશનથી 50 મીટર દૂર એવા કુલ 315 રિક્ષા સ્ટેન્ડ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે. સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આવનારા સમયમાં જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે 315 સ્ટેન્ડનું, ત્યાં કોર્પોરેશન દ્વારા લોકો સરળતાથી અને રિક્ષાવાળા પણ સરળતાથી સમજી શકે તે માટે પીળા કલરના રિક્ષાના પાર્કિંગ માટેના પટ્ટાઓ અને સાથે સાથે સાઇનેજીસ પણ લગાડવામાં આવશે કે જેમાં કેટલી સંખ્યામાં રિક્ષાઓ ત્યાં ઊભી રહી શકશે એવું દર્શાવેલું હશે અને આ સાઇન બોર્ડ અને આ પટ્ટા મુજબ જ રિક્ષાવાળા એ જગ્યાએ ઊભી રાખે એવો પ્રયત્ન સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે. લોકોની સગવડતાને ધ્યાનમાં રાખવાની સાથે સાથે રોડ ડિસિપ્લિન પણ જળવાઈ રહે તે અત્યંત જરૂરી છે અને લોકોની સગવડતા પણ જાળવવું ખૂબ જરૂરી છે. એટલે આ તબક્કે રિક્ષા એસોસિએશનની અવારનવાર ટ્રાફિક શાખા સાથે મિટિંગ પણ થયેલી છે, એમને સમજ પણ કરવામાં આવેલું છે અને મિટિંગમાં એમના જેટલા પણ સજેશન્સ હતા કે એમને કઈ જગ્યાએ રિક્ષા સ્ટેન્ડ જોઈએ છે, ક્યાં જરૂરિયાત છે, ટ્રાફિકમાં અડચણરૂપ ન હોય તેવી જગ્યાએ એમને રિક્ષા સ્ટેન્ડ આપવામાં આવેલા છે. અને હજી પણ જો રિક્ષા ચાલકો અવારનવાર અમારા જે પણ સૂચનાઓ છે એનું પાલન નહીં કરે તો ચોક્કસપણે આવી રિક્ષાઓ ડિટેન કરી અને એમને આરટીઓનો મેમો આપવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી તો કરવામાં આવશે જ.
રિક્ષા ચાલકો ઇઝીલી અવેર થઈ જશે, શું લાગે છે એમની સાથેની મિટિંગમાં?
બિલકુલ, મને એવું લાગે છે કે સુરતીઓની સાથે સાથે રિક્ષાવાળાઓ પણ એટલા સમજદાર છે અને જો એમને કન્ટિન્યુઅસ એ બાબતે સમજ કરવામાં આવે કે તમારી રોજીરોટી પણ આની સાથે સંકળાયેલી છે અને લોકોનું જે અંતર કાપવા માટેનું માધ્યમ છે એ પણ લોકો માટે સરળતાથી મળી રહે તે ખૂબ જરૂરી છે. અને જો પહેલાં સમજથી કામ લઈ અને પાછળથી જો જે પણ સમજ નથી મેળવી શકતા એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તો ચોક્કસપણે રિક્ષામાં જે અત્યારે ઇનડિસિપ્લિન દેખાઈ રહ્યું છે એમાં ચોક્કસ સુધારો આવશે એવું મારું માનવું છે.
ટ્રાફિક શાખાનો પ્રાથમિક ધ્યેય એ સુરતીઓના જીવનને સુરક્ષિત રાખવાનો અને તેમના અમૂલ્ય જીવનને બચાવવાનો છે અને એના માટે હંમેશા Surat શહેર પોલીસ એ પ્રયત્નશીલ હોય છે. આ પ્રયાસના ભાગરૂપે જાન્યુઆરી મહિનાથી હેલ્મેટના અમલીકરણનું Surat શહેર ટ્રાફિક શાખા દ્વારા પ્રયત્ન કરવામાં આવેલો અને હાલમાં આપણે સૌ રોડ ઉપર જોઈ રહ્યા છે કે સુરતીઓ લગભગ 95% જેટલા લોકો એ પોતે પોતાના અને પોતાના પરિવારની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જ્યારે પણ ટુ વ્હીલર ચલાવે છે ત્યારે હેલ્મેટ પહેરે છે. હવે આ જે હેલ્મેટનું અમલીકરણ Surat શહેરમાં થયું તેના લીધે જે પણ અકસ્માતો થતા હતા, હેડ ઇન્જુરી જે થતી હતી, એમાં જે Surat શહેરની મોટી મોટી 9 હોસ્પિટલો છે એ હોસ્પિટલોમાંથી અમારી અલગ અલગ ટીમો દ્વારા ખરેખર હોસ્પિટલમાં જે એક્સિડન્ટ્સ રજિસ્ટર થાય છે અને હેડ ઇન્જુરી જે આપણને હોસ્પિટલના રજિસ્ટર પર જોવા મળે છે કે જે ખરેખર ઘણીવાર પોલીસ સ્ટેશન લેવલે એફઆઈઆર પણ નથી થતી હોતી, એવું રિયલ ડેટા એનાલિસિસ કરી અને એવું એક ફાઇન્ડિંગ્સ અમારા દ્વારા કરવામાં આવ્યું છે કે જેમાં દરેક જે હોસ્પિટલો છે એમાં હેડ ઇન્જુરીમાં જો જોવા જઈએ તો લગભગ 22.73% હેડ ઇન્જુરીમાં ઘટાડો થયો છે અને સાથે સાથે 18 જેટલા ફેટલ એક્સિડન્ટ્સમાં ઘટાડો થયો છે, જે ખરેખર એવું કહી શકાય કે સુરતીઓના જીવ બચાવવા માટે અમે જે પ્રયાસ કર્યો હતો એમાં ક્યાંક ને ક્યાંક અમે સફળ નીવડ્યા છીએ. પરંતુ હજી પણ વધારે હેડ ઇન્જુરીમાં ઘટાડો થાય અને હજી પણ અકસ્માતો જે છે એ હેલ્મેટ ના પહેરવાના લીધે અવારનવાર Surat શહેરમાં જે બની રહ્યા છે, એવા તબક્કે હું સુરતીઓને ચોક્કસપણે અપીલ કરીશ કે જ્યારે આટલું સારું રિઝલ્ટ એ ફક્ત હેલ્મેટ પહેરવાના લીધે આવી શકતું હોય તો પ્લીઝ આપના અને આપના પરિવારની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જે 5 to 7% લોકો હેલ્મેટ નથી પહેરી રહ્યા તે પ્લીઝ આપ હેલ્મેટ પહેરો. રાત્રે નીકળો, દિવસે નીકળો કે બપોરે નીકળો, ફક્ત Surat શહેર ટ્રાફિક શાખાથી બચવા માટે નહીં પરંતુ તમારા પોતાના જીવની સુરક્ષા માટે અને તમારા પરિવારની સુરક્ષા માટે ચોક્કસપણે આપ હેલ્મેટ પહેરી શકો. Surat શહેર ટ્રાફિક શાખા દ્વારા Surat શહેરમાં લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને અકસ્માતમાં ઘટાડો થાય તેવા હંમેશા પ્રયત્નો કરવામાં આવે છે. પરંતુ અમારા ધ્યાન પર આવેલું હતું કે રાત્રિ દરમિયાન લોકોને એકદમ રિલેક્સ થઈ અને રોડ ઉપર ટ્રાફિકના નિયમોનો ભંગ પણ કરતા હતા અને સાથે સાથે ક્રાઇમની સાથે જોડાયેલા જેટલા પણ ટ્રાફિકના હેડ છે તેની 19/4/2025થી એક સ્પેશિયલ ડ્રાઈવનું રાત્રિ દરમિયાન આયોજન કરવામાં આવેલું હતું કે જે 19:00થી 23:00 સુધી ચાલતી હતી. આ ડ્રાઈવ દરમિયાન ખાસ કરીને બ્લેક ફિલ્મ, રાત્રિ દરમિયાન જે અકસ્માતો અવારનવાર થતા હોય છે હેલ્મેટ ના પહેરવાના લીધે, તેના માટે હેલ્મેટ વિરુદ્ધની ડ્રાઈવ અને સાથે સાથે રોંગ સાઈડ, ઓવર સ્પીડિંગ, ત્રણ સવારી આવા હેડ હેઠળ 19/4થી ડ્રાઈવ ચલાવવામાં આવેલી હતી, જેમાં બ્લેક ફિલ્મના કુલ 656 કેસીસ, ફેન્સી નંબર પ્લેટ એટલે અવારનવાર જે નંબર પ્લેટમાં મોડિફિકેશન કરવાના લીધે અમુક વાર ક્રાઇમ પણ ડિટેક્ટ નથી થતો હતો, એના લીધે ફેન્સી નંબર પ્લેટના 1183 કેસ, ત્રણ સવારીના 1150 કેસીસ, રોંગ સાઈડના 287. Surat શહેરમાં રોંગ સાઈડમાં જવાનું પ્રમાણ ખૂબ વધારે છે અને રાત્રિ દરમિયાન ખાસ કરીને જ્યારે રોંગ સાઈડમાં ચલાવે ત્યારે અકસ્માત થવાની સંભાવના વધુ હોય છે, જેથી અમારો મેઇન ફોકસ એ રોંગ સાઈડ પર પણ હતું અને 287 કેસ રોંગ સાઈડના કરવામાં આવેલા હતા. હેવી વ્હીકલના કારણે પણ આપણે જોતા હોઈએ છીએ કે અવારનવાર એક્સિડન્ટ થતા હોય છે, તો તેવા 58 હેવી વ્હીકલ્સને ડિટેન્સ કરવામાં આવેલા છે અને સાથે સાથે એમવી એક્ટ 185, એટલે કે દારૂ પીને ગાડી ચલાવી, એના કુલ 22 કેસ Surat શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવ્યા છે. અને જો લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરશે તો ચોક્કસપણે Surat શહેર ટ્રાફિક શાખા આપની સુરક્ષા માટે તમારી સાથે અને તમારા માટે છે. પરંતુ જો રાત્રિ દરમિયાન લોકો એવું વિચારીને રોડ ઉપર વાહન ચલાવશે કે અમને ટ્રાફિક પોલીસ દ્વારા કોઈપણ કાર્યવાહી નહીં કરવામાં આવે, અમે ઓવર સ્પીડિંગમાં ગાડી ચલાવીને એ પોતાના જીવને અથવા તો સામે બીજા વ્હીકલ્સના ઓનર છે એમનો જીવ પણ ભયજનક રીતે મૂકશે, તો ચોક્કસપણે એવા વાહન ચાલકો વિરુદ્ધ હજી પણ આ ડ્રાઈવ ચાલુ છે અને ભવિષ્યમાં પણ ચાલુ રહેશે.
રાત અને દિવસમાં કાયદો તોડવાની બાબતમાં કેટલો ફરક લાગે છે?
દિવસ દરમિયાન Surat શહેર ટ્રાફિક શાખા દ્વારા જે હાલમાં કામગીરી કરવામાં આવી રહી છે એમાં દિવસમાં આપણે જોઈએ તો મોટાભાગે 95% વાહન ચાલકો હેલ્મેટ પહેરતા હોય છે, પરંતુ રાત્રિ દરમિયાન અકસ્માતો છેલ્લા એકાદ મહિનામાં પાંચેક અકસ્માત એવા થયા કે જેમાં ખરેખર ઝાડ સાથે અથડાવાના લીધે, ડિવાઈડર સાથે અથડાવાના લીધે બે બે એક સાથે ડેથ થયેલા ચાર કે પાંચ કિસ્સાઓ અમારા ધ્યાન પર આવેલા છે. એટલે રાત્રે લોકોને એવું છે કે રોડ ખાલી હોય છે અને અમારું વાહન ઓવર સ્પીડિંગમાં ચલાવશું અને પોલીસ દ્વારા અમને રોકવામાં નહીં આવે, તો એમને ચોક્કસપણે હું જણાવીશ કે અમારા સીસીટીવી કેમેરા, અમારી જે વીઓસી એપ છે, One Nation One mobile app છે, આના માધ્યમથી ઈ ચલણ જનરેટ કરવાની સાથે સાથે રાત્રિ દરમિયાન અમે એવું ચોક્કસ ધ્યાન રાખીએ છીએ કે આવા વાહન ચાલકોને કંટ્રોલમાં કરી શકીએ. અને એના માટે ટૂંક સમયમાં જ એક ઓવર સ્પીડિંગ એટલે કે સ્પીડનું જે જાહેરનામું અત્યારે Surat સિટીમાં અમલીકરણ છે, એમાં ખાસ કરીને ભારદારી વાહનો, ટુ વ્હીલર, ફોર વ્હીલર અને થ્રી વ્હીલરની સ્પીડમાં છે એ ઘટાડો કરવા માટેનો પણ એક ડ્રાફ્ટ રેડી થઈ ગયો છે કે જેના લીધે મોટાભાગના એક્સિડન્ટ છે જે ઓવર સ્પીડિંગના લીધે થતા હોય છે, તો આવો ઓવર સ્પીડિંગના અકસ્માતો ન થાય તે માટે સ્પીડ લિમિટનું જાહેરનામું છે એમાં પણ મોડિફિકેશન કરવામાં આવનાર છે.
Bureau report, Channel Eye Witness.